સુરતના માંગરોળમાં મોટા બોરસરા ગામના પાટિયા પાસે મોડી રાત્રે એક યાન ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આગની જાણ થતાં 5 ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જોકે ફાયર વિભાગની ટીમોએ 5 કલાક સુધી સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આગ એટલી ભીષણ હતી કે ફાયર ટીમો પહોંચે તે પહેલા જ આખું ગોડાઉન આગની લપેટમાં આવી ગયું હતું. સુરતના માંગરોળમાં મોટા બોરસરા ગામના પાટિયા પાસે એક યાન ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આગની ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કામરેજ, ટોરેન્ટ, બારડોલી, પાનોલી સહિત અને સુમોલિન સહિત ફાયર ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. 5-6 કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. ગોડાઉનના માલિક વિજયભાઈ ખટીકના જણાવ્યા અનુસાર આ ઘટનામાં તેમને આશરે 20થી 22 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. આ ગોડાઉનમાં લગભગ 15થી 20 કામદાર કામ કરતા હતા, જેમની રોજીરોટી પર પણ અસર થઈ છે. સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું કારણ સામે આવ્યું નથી. ઉલ્લેખનીય છે કે 36 કલાક અગાઉ માંગરોળ તાલુકાના છમુછલ ગામની સીમમાં પોલિએસ્ટર ધાગા બનાવતી એક કંપનીમાં પણ આગ લાગી હતી. જોકે આજે યાનના ગોડાઉનમાં ભીષણ આગને પગલે ગોડાઉન માલિકને મોટું નુકસાન થયું હતું.
વિજયભાઈ બોલું છું. પાછળથી કશેથી આગ લાગવાની. ગોડાઉનમાં તો 50 ટનની આજુબાજુ માલ હતો ને જ્યારે આગ લાગી હતી ત્યારે નજીકનો એક સુમિલનનો ફાયર ફાઇટર એ વહેલો આવી ગયો હતો જલ્દી ટૂંક સમયમાં જ. પણ જ્યારે કોલ કરવામાં બીજા ફાયર ફાઇટર આવ્યા તે લોકોએ બહુ વધારે ટાઈમ લઈ લીધો. દોઢ દોઢ કલાક જેવા કોઈ ઘટના સ્થળે ફાયર બ્રિગેડ્સ આવી પહોંચી શક્યા નહીં હતા.
કેટલું નુકસાન?
પૂરેપૂરું નુકસાન જ થઈ ગયું છે અમારું. 20 લાખની આજુબાજુનું નુકસાન છે.
કેટલા લોકો કામ કરતા હતા?
15 લોકો કામ કરતા છે આપણે ત્યાં.
Nirmal Patel, S24 news, Mangrol.